નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું ઠંડીની મોટી આગાહી. ધીમે ધીમે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક બર્ફીલા પવનોની શીતલહેર જોવા મળશે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી કરતાં નીચે, તો દિવસ દરમિયાન સામાન્ય ગરમીનો પણ અહેસાસ થઈ શકે છે. એટલે કે આપણને મિશ્ર ઋતુનો અહેસાસ થવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમગ્ર ભારતમાં બાગેશ્વર ધામ ભક્ત મંડળની રચનાની જાહેરાત કરવામાં આવી છે. બાગેશ્વર ધામના પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ સમગ્ર દેશમાં બાગેશ્વર ધામ ભક્ત મંડળની બનાવવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે વર્ષ 2025માં ભારતના દરેક ગામમાં બાગેશ્વર ધામ ભક્ત મંડળની રચના કરવામાં આવશે. ભક્ત મંડળનો મુખ્ય હેતુ હિન્દુ ધર્મની રક્ષા અને જાગૃતિ ફેલાવવાનો છે. આ માટે રજિસ્ટ્રેશન 20થી 26 ફેબ્રુઆરી દરમિયાન કરવામાં આવશે. તમામ ધર્મ અને જાતિના લોકો ભક્ત સમૂહમાં જોડાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિક્ષામાં મુસાફરોના દાગીના સેરવતી ગેંગનો તરખાટ. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઓટો રિક્ષામાં બેઠેલા વૃદ્ધા પેસેન્જરની નજર ચૂકવીને ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. શહેરના નારણપુરા, વાસણા, વેજલપુર અને વાડજ વિસ્તારમાંથી પરીક્ષામાં બેઠેલા પેસેન્જરની નજર ચૂકવીને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદો એક પછી એક મહિનામાં નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મોટું ભરતી કૌભાંડ. બે યુવક, બે યુવતી અને એક યુવકે નાપાસ હોવા છતાં નોકરીએ લાગી ગયા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં કૌભાંડ સામે આવ્યું છે. લેખિત પરીક્ષામાં કટ ઓફ માર્ક્સમાં વધારો કરાવીને ત્રણ ઉમેદવારોએ નોકરી મેળવી લીધી હતી. કોર્પોરેશનના સેન્ટ્રલ ઓફિસના કર્મચારીએ પોતાની પાસે રહેલા માસ્ટર પાસવર્ડનો દુરુપયોગ કરીને ત્રણ ઉમેદવારના માર્ક્સમાં વધારો કરીને પાસ કરી દીધા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક ઉમેદવારે અરજી કરીને તપાસની માંગ કરતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યની તમામ ચેકપોસ્ટ અને રસ્તાઓ ઉપર પોલીસનું સઘન ચેકિંગ. વડોદરા શહેરની તમામ ચેકપોસ્ટ અને શહેરમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા વાહનો ચેક કરવામાં આવી રહ્યા છે. બ્રેથ એનાલાઇઝરથી દારૂ પીધેલા લોકોને પકડવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. વાહન ચાલક પાસે લાયસન્સ અને આરસી બુક ના હોય તો પોલીસ વાહનો ડિટેન કરી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શહેરના રસ્તાઓ પર ન્યૂ યર સેલિબ્રેશન પૂર્વનો ઉત્સાહ પણ જોવા મળ્યો. 2024ના વર્ષને અલવિદા કરવા અને 2025ના વર્ષને આવકારવા માટે અમદાવાદીઓ આતુર બન્યા હતા. શહેરમાં અને આસપાસના વિસ્તારમાં દર વર્ષની માફક ન્યૂ યર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના સિંધુ ભવન રોડ, એસજી હાઈવે અને સીજી રોડ સહિતના વિસ્તારોમાં ધીમે ધીમે લોકો એકઠા થવા લાગ્યા હતા. આ રસ્તાઓ પર ટ્રાફિક જામ ન થાય તે માટે પોલીસ પણ તૈનાત કરી દેવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્નના છઠ્ઠા દિવસે પત્ની 27 લાખ રોકડા લઈને ફરાર થઈ ગઈ છે. વલસાડના અબ્રામા વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં લગ્નના છઠ્ઠા દિવસે જ પત્ની ઘરમાંથી રોકડ રૂપિયા અને સોના ચાંદીના ઘરેણાં મળીને 35 લાખનો મુદ્દામાલ લઈને પ્રેમી સાથે ભાગી જતા પતિએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી મહિલાની શોધખોળ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબ લોકોને પીએમ મોદી આપશે ભેટ. નવા વર્ષ પર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દિલ્હીની ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને નવા મકાનો ભેટ આપશે. 3 જાન્યુઆરીએ વડાપ્રધાન મોદી અશોક વિહારમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને ફ્લેટની ચાવી આપશે. કેન્દ્ર સરકાર જ્યાં ઝૂંપડપટ્ટી ત્યાં ઘર યોજના હેઠળ આ ફ્લેટ આપવા જઈ રહી છે. સ્વાભિમાન ફ્લેટના નામે 1645 નવા મકાનો બનાવવામાં આવ્યા છે. 3 જાન્યુઆરીએ પીએમ મોદી ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને આ ઘરોની ચાવી આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા વેંગા અને નાસ્ત્રેદમસની ભયાનક ભવિષ્યવાણીઓ સામે આવી છે. બાબા વેંગા અને નાસ્ત્રેદમસની વર્ષ 2025 માટે ચોંકાવનારી ભવિષ્યવાણી ચર્ચાનું કેન્દ્ર બની છે, જેમાં મનુષ્ય સાથે એલિયનનો સંપર્ક, પુતિનની હત્યાનો પ્રયાસ, યુરોપમાં આતંકવાદી હુમલા, કિંગ ચાર્લ્સ માટે અશાંત શાસન સહિત ઘણી ચોંકાવનારી ભવિષ્યવાણી સામેલ છે. આ ભવિષ્યવેતાઓએ વર્ષ 2025માં યુરોપમાં એક વિનાશકારી સંઘર્ષની ભવિષ્યવાણી કરી છે, જેના ઉપર હાલ ચર્ચાઓ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું જેઠાલાલે શો છોડવાની આપી છે ધમકી? જાણો શું છે સચ્ચાઈ? દિલીપ જોશીએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે હું આ બધી અફવાઓ વિશે બધું સાફ કરવા માગું છું. મારા અને આશિત મોદી વિશે કંઈક વાતો ચાલી રહી છે તે તદ્દન ખોટી છે અને આવી વાતો સાંભળીને મને ખરેખર દુઃખ થાય છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એક એવો શો છે જે મારા અને લાખો ચાહકો માટે ઘણો અર્થપૂર્ણ છે અને જ્યારે લોકો પાયા વિહોણી અફવાઓ ફેલાવે છે ત્યારે તે માત્ર આપણને જ નહીં, પરંતુ આપણા વફાદાર દર્શકોને પણ દુઃખ પહોંચાડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટો ઝટકો, વોટ્સઅપ ગઈકાલથી બંધ. 1 જાન્યુઆરી 2025થી નવા વર્ષના પ્રથમ દિવસથી વોટ્સઅપ યુઝર્સને મોટો ઝટકો મળ્યો છે, જેમાં સેમસંગ, સોની, મોટોરોલા જેવી બ્રાન્ડના જૂના એન્ડ્રોઇડ ફોન અને ટેબ્લેટમાં વોટ્સઅપ સપોર્ટ કરશે નહીં. મેટાના instant messaging platform supported Android phones માટે આ મોટી જાહેરાત કરી છે.
એન્ડ્રોઈડ ફોન એન્ડ્રોઈડ 4.0 અથવા તો જૂના વર્ઝન ઓપરેટિંગ સિસ્ટમ હશે તો વોટ્સઅપ ચાલશે નહીં. તમારો ફોન સમયસર અપડેટ કરવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલપીજીના બાટલાના ભાવ ઘટ્યા. નવા વર્ષે તેલ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. કંપનીઓએ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14.50 રૂપિયાનો ઘટાડો કર્યો છે. જો કે આ ઘટાડો માત્ર 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં જ કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘા અને સસ્તા થવાને કારણે ઘણી વસ્તુઓના ભાવ વધે છે અને ઘટતા પણ હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુફાસાએ તોડ્યો ગોડઝિલા એક્સ કોંગનો બોક્સ ઓફિસ ઉપર રેકોર્ડ. મુફાસાએ વર્ષ 2024માં રિલીઝ થયેલી ગોડઝિલા એક્સ કોંગના બોક્સ ઓફિસ કલેક્શનનો રેકોર્ડ તોડ્યો છે. આ ફિલ્મે ભારતમાં 106.99 કરોડ રૂપિયાની કમાણી કરી હતી. મુફાસા આનાથી આગળ વધી ગઈ છે. આ સાથે મુફાસા હવે વર્ષ 2024માં ભારતમાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મોની યાદીમાં બીજા સ્થાને આવી ગઈ છે. મુફાસાએ કુલ 112 કરોડની કમાણી કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.